કોઈ નવા સંકલ્પ સાથે તમે તમારું આ નવું વર્ષ શરૂ કરો અને એમાં એક સંકલ્પ અમે એવું ઈચ્છીએ છીએ કે એવો હોય કે તમે ટ્રાફિકના નિયમોનું પાલન કરો.
આરટીઓ જે છે એ મોટર વ્હીકલ એક્ટ ઉપર કામ કરે છે અને મોટર વ્હીકલ એક્ટની જે જોગવાઈઓ છે, ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી એનો ઉદ્દેશ્ય છે એ માર્ગ સલામતી જ છે. માર્ગ સલામતીને સુનિશ્ચિત કરવા માટે મુખ્ય બે પરિબળો છે. એક awareness, self awareness, self discipline, બીજું એન્ફોર્સમેન્ટ.